નડિયાદની દીકરીએ કલાવતી સાબલે દેશમુખે સરહદ પર સૈનિકો માટે સોળ હજાર રાખડીઓ મોકલી માનનીય નરેન્દ્ર મોદીજીએ પણ તેમની પત્ર લખી પ્રશંસા કરી હતી શ્રીરામપુર અને અહિલ્યાનગર મુખ્ય પોસ્ટ ઓફિસ તરફથી રાખડીઓ પહેલનું પાંચમું વર્ષ પહેલની પ્રશંસા સરહદ પર રહીને દેશનું રક્ષણ કરનારા સૈનિકો પ્રત્યે આદર વ્યક્ત કરતા શ્રીરામપુરના બહેન કલાવતી સાબલે દેશમુખ દર વર્ષે સૈનિકોને રાખડી મોકલે છે આ વર્ષે તેમના દ્વારા બનાવેલી ત્રણ હજાર રાખડીઓ શ્રીરામપુર પોસ્ટ દ્વારા સૈનિકોને મોકલવામાં અહિલ્યાનગર મુખ્ય પોસ્ટ ઓફિસ તરફથી રાખડીઓ અને બાકીની રાખડીઓ રાખડીઓ દ્વારા સૈનિકોને મોકલવામાં આવી આ વખત શ્રીરામપુર અને અહિલ્યાનગરની હેડ પોસ્ટ ઓફિસમાં રાખડીઓ મોકલવાનો કાર્યક્રમ યોજાયો હતો આ કાર્યક્રમમાં શ્રીરામપુરના અધિક પોલીસ અધિક્ષક સોમનાથ વાગચોરે વિભાગીય પોલીસ અધિક્ષક ડોક્ટર સમિતિના પ્રભારી વિકાસ અધિકારી સુભાષ ચાંગદેવ મશ્કે શ્રીરામપુર હેડ પોસ્ટ ઓફિસના અધિક્ષક પોસ્ટ ઓફિસ માસ્ટર રાજન પવાર પોસ્ટ ઓફિસ અધિકારી ઉપસ્થિત રહ્યા હતા સુનિલ દેવકર એનસીસી ઓફિસર એડવોકેટ શુભમ કેનેકર ભૂષણ સિંદે હર્ષલ સિંધે દીપ દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા જ્યારે અહિલ્યાનગરમાં હેડ પોસ્ટ ઓફિસના વરિષ્ઠ અધિક્ષક વિકાસ પાલવે ફિંગર કેન્ટોનમેન્ટ કાઉન્સિલના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર વિક્રાંત મોરે પોલીસ ઇન્સ્પેક્ટર પ્રવીણ સાલુંખે હેડ પોસ્ટ ઓફિસના પોસ્ટ માસ્ટર હેમંત ખડકીકર હાજર રહ્યા હતા કલાવતી દેશમુખે પોતાના સ્વખર્ચે અને પોતાના હાથે રાખડી બનાવીને મોકલી દેશનું રક્ષણ કરતા સૈનિકો પ્રત્યે ભાઈચારાની ભાવના સ્થાપિત કરી છે કેન્ટોનમેન્ટ કાઉન્સિલના મુખ્ય કાર્યકારી અધિકારી મોરે જણાવ્યું હતું કે પોસ્ટના મનમાં સ્થાપિત સંબંધ અતૂટ છે મારી પાસે બાળપણમાં મળેલા પત્રોની સંગ્રહ હજુ પણ છે અને તે પ્રેરણાદાયક છે કલાવતી દેશમુખનું રાખડી તૈયાર કરવાનું અને મોકલવાનું કાર્ય પ્રશંસનીય છે આ પ્રસંગે ઘણા મહાનુભાવોએ આ પહેલને શુભેચ્છા પાઠવી હતી આ પ્રસંગે કલાવતી દેશમુખે કહ્યું હતું કે હું છેલ્લા પાંચ વર્ષથી રાખડી તૈયાર કરી સૈનિકોને મોકલાવું કૃતજ્ઞતા વ્યક્ત કરવાની અને સેવા કરવાની આ અનોખી તક મારા માટે મૂલ્યવાન છે આ ભાવના સાથે હું આખું વર્ષ રાખડીઓ બનાવું છું આ વર્ષે મેં સોળ હજાર રાખડીઓ બનાવી છે પણ જ્યારે હું તેમને પોસ્ટ ઓફિસને સોંપું છું ત્યારે મને સંતોષ થાય છે આ કાર્યક્રમમાં શુભમ કેનકરે મહેમાનોનો પરિચય કરાવ્યો નિવૃત્ત બ્રિગેડિયર હેમંત કુમાર અને સુનિલ દેવકરના માર્ગદર્શન હેઠળ તેમના વિદ્યાર્થીઓ ભૂષણ શિંદે હર્ષલ શિંદે અને દીપ દેશમુખે આ પહેલમાં કલાવતી દેશમુખ સાથે એક વર્ષ સુધી કામ કર્યું રાખડી બનાવવામાં મદદ કરી આ પ્રસંગે કલાવતી દેશમુખ અને તેમના બધા સાથીદારોના ઘણા લોકોએ વખાણ કર્યા મારા તમામ ભારતવાસીઓને મારા જય હિન્દ શ્રી સંતરામ મહારાજની અસીમ કૃપાથી માતા પિતા અને ગુરુવરિયાના આશીર્વાદથી હું નડિયાદની દીકરી કલાવતી સાબળી દેશમુખ જે ઉપક્રમ બે હજાર માં સરહદ પર લડી રહેલા જવાનો માટે રાખડીઓ બનાવવાનો ચાલુ કરેલો હતો એ આજે બે હજાર પચીસ માં સોળ હજાર રાખડીઓ સુધી પહોંચેલો છે મિત્રો આ સોળ હજારનો આંકડો તમારા પ્રેમ અને આશીર્વાદથી હું આ કરી શકું છું આ ઉપક્રમમાં મને મદદ કરનારા મારા વિદ્યાર્થી ભૂષણ શિંદે હર્ષલ શિંદે અને દીપ દેશમુખ મારો પુત્ર મને મદદ કરે છે મને જે માર્ગદર્શન મળ્યું એ રિટાયર્ડ બ્રિગેડિયર હેમંત કુમાર સર અને અમારા આરબીએનબી કોલેજના પ્રોફેસર મેજર સુનિલ દેવકર સર એમનું માર્ગદર્શન મને મળેલું છે મિત્રો મને એક વાત તમને શેર કરવા માટે આનંદ થાય છે કે આપણા માનનીય બધાના લાડકા પંતપ્રધાન નરેન્દ્ર મોદીજી પણ મને પત્ર મોકલીને મારા આ કાર્યની દખલ લીધી છે અમે વર્ષ જેમ વખત મળે તેમ આ રાખડીઓ તૈયાર કરીએ છીએ આ રાખડીઓ સો હાથે તૈયાર કરવાનું કારણ એવું કે આપણે જો વેચાતી લાવીએ તો કદાચ એમાં પ્રેમ ભાવ આપણે ઓતી શકતા નથી મિત્રો મને અભિમાન છે કે ગુજરાતની માટીમાં જન્મેલી સંતાના હાઈસ્કૂલમાં ભણેલી અને જે કલા મેં ત્યાંથી આત્મસાત કરેલી છે એ કલા આજે મહારાષ્ટ્રમાં રહીને આગળ વધાવીને રાખડીઓ બનાવીને હું દેશ સેવા કરી રહી છું આ બધાયનું શ્રેય તમારું પ્રેમ અને આશીર્વાદ છે મિત્રો મારા શેવ છેલ્લા શ્વાસ સુધી હું આ ઉપક્રમ સોળ હજાર હી વધારે રાખડીઓ બનાવું એવા તમારેથી આશીર્વાદ મને મળે એવી હું ઈચ્છા કરું છું આ ઉપક્રમ માટે શ્રીરામપુરનું પોસ્ટલ ડિપાર્ટમેન્ટ અને અહિલ્યા નગરનું હેડ પોસ્ટલ ડિપાર્ટમેન્ટ કરે છે મિત્રો આપણે જાણીએ છીએ ગમે એવો ઉપક્રમ હોય એકલાથી એ સાધ્ય થતો નથી જેમ હિન્દીમાં કહેવત છે બુંદ બુંદ સાગર ભરતા હે એ જ રીતે તમારા જેવા પ્રિયજન મને લાભ્યા તમારા આશીર્વાદ મને લાભ્યા અને ક્યાંક આજે હું સોળ હજારનો બનાવીને ક્રોસ કરેલો છે મારી એટલી જ પ્રાર્થના સોળ હજાર કરતા વધુ ને વધુ રાખડીઓ આપણા શરદ પર લડી રહેલા એક ને એક જવાન સુધી હું પહોંચી શકું મારા છેલ્લા શ્વાસ સુધી અમારી દેશ સેવા કરી શકું એવી જ હું સંતરામ મહારાજ ચર પ્રાર્થના કરું છું જય હિન્દ